અલે યાર, તું આપણો વિડીયો બનાવ્યો તો એટલે મોકલવાનું કર કે તું મૂકી દીધો. ઉભો રહે, હું જોઈ લઉં હો. હા, આઈ ગયો તો ખરા હો. એટલે ઓ ઉભો રે, ફોન હું લાવ્યો તું લાવ્યો? એટલે સ્ટોરી મને મોકલી યાર, હું મૂકું એ તો તું મૂકી દીધી હતી. હા, જલ્દી મોકલ. હારું. હવે તો નવો ફોન લાવી દીધો ને એટલે ગોમમાં વટ પાડી દેવો. નવો ફોન લાવી દીધો એટલે આનો મેસેજ આવ્યો અને મોકલે ને હું મૂકી દે મને. એ તો પેલા પહેલે મૂકે ને એ થોડી રીત ચડે, પણ હવે ચાલશે એને અમે એડિટ કરી આલી એટલે હવે મૂકી દે આજે. હા, હું તો થોડી બેહા દે. હવે થોડી વાર ચેડો ઘર ખરા આખા ગામમાં ફરું અને બતાવું ભાઈ હું લાવ્યો ફોન. તો ચલા રૂપિયા 18,000 રૂપિયા લે, તો તેમને લઈ આવતો ફોન. અમને થોડી બેહવા દે હાલ તો થોડી વાર ઊંઘવા દે. લે, આનો મેસેજ પડ્યો. હા હા ભાઈ, કોંગ્રેચ્યુલેશન. બસ તો મેસેજ આપવા માંડ્યા ભાઈ, તો જબરો ફોન લાયા. હવે ઇન્સ્ટાગ્રામ ડાઉનલોડ કરા દે. બધા પહેલા એવું કહેતા ખરા, પેલો સાદો ફોન હતો એટલે કે તું તો ઇન્સ્ટાગ્રામે નહીં જોઈ શકતો. હવે નવો લાવી દીધો ને ઇન્સ્ટાગ્રામ ડાઉનલોડ કરી દઉં પહેલા તો. હવે મને મારા ભાઈબંધને ફોન કરા દે. એટલે બી ખરા તો આવો ટચિંગ ફોન ના લાવીએ કીધું તો પેલો બીજો આવે ને એના એવો જ લાવી શકું. તો મને ફોન કરી દે. હેલો, એટલે ઓળખતો નહીં મને? એટલે હું નવો ફોન લાવી દીધો. મારો નામ પેલો કે દેવરાજ. લે, ઓળખતો નહીં? ઓવા, નવો ફોન લાવ્યો તું કહેતો હતો ને કે ના લાવી શકું. અલે નહીં, એનથી વાત કરતો ના મોનાતો ને તો વિડીયો કોલ કર. સારું હેડ, ઉભો રહે, હું વિડીયો કોલ કરું, ચાલુ રાખ. આ જો તું. એટલે નહીં યાર, હું નહીં કહેતો કે હું ટચિંગ ફોન લાવી દીધો. હું ના માનાતો ને તો આપણે હજી ભેગા થઈએ, હું તો બતાવું. હા, તું ફોન મેલ હાલ, એટલે માં કોમ હ. હું એક તો એમને કહી દીધું, મને ગમમાં ઓટો મારવા દે, બધા બતાવવું પડશે કે ભાઈ આપણે ફોન લાવ્યો.
અરે આ તારી હાલ તો પૈસા નહીં અને પૈસાની તો જરૂર હોય. પૈસા હોય તો એને કોઈ જરૂર પડતી નહીં, પૈસા ના હોય ને એટલે બધી જરૂર પડે. હવે મારે શું કરવાનું? કોક કરી તો પૈસા તો લાવવા તો પડશે કા.
અરે ચેલાજી, હું બકતા બકતા જો જલ્દી ઓમાં કોક બતાવું.
હા, બોલ દેવરાજ. હું બતાવે મને, આ જોવા જવા દે.
ઓમાં જલ્દી ઓમાં.
હું હતું, બોલ.
હાલો.
હા લ્યા, આ કોનો હોય યાર?
એટલે નવો લાવ્યો યાર, હા લજ.
તાર પાસે ડબલું હતું.
એ તો હું નાઈ દીધું ને, નવો ફોન લાવ્યો 18,000 રૂપિયાનો.
અલે એ તો પૈસા પણ એ પડે તાર જોડી.
હતા પણ હું તો બહુ ફોન લાવવામાં.
અલે યાર, મારા પૈસાની જરૂર રહી યાર. આવો કે યાર, જોવા તો દે યાર તું તો.
એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો યાર, ડાકો પડશે ખોટો.
અરે ના પડે.
પણ હું તને ખોલ્યાલું ફોટો પાડી આલું તો પણ સ્ટોરેજ ભરાઈ જાય ખોટી.
હા,
સ્ટોરેજ ભરાઈ જાય યાર.
એ તો ના પડાય, ખોલ કઈ યાર.
ના યાર, હાલ તો હું જ નહીં વાપર્યો.
એ આ ફોન અમો અમો મહેમાની નહીં આવતી કુ?
ના યાર, એ બહુ જૂના જમાનાનું બધું પતી ગયું. આમાં પેલું કે સ્ટોરેજ આવે 128 ફૂલ સ્ટોરેજ.
હા, લાયકાલ.
તાન ના યાર, તે જતા રહેજો, ખોટું તે ફોન બગાડો યાર.
અલે હા, તાન તો હું લ્યા બોલાય તો તાર.
હું તો તને બતાવે, જો જોઈ લે, દૂરથી જોવો યાર, દૂરથી જોવો.
નહીં, અમે નહીં જો, હું જ જાઉં તાર.
આ જો, જજો એક તો ફોન બતાવીએ ને એમાં યાર એક તો.
રાજભા કોક કરીને સેટિંગ કરી છે, એટલે અત્યારે રાજભા એકન જવું જવા દે. આ વાળી નાનો ફોન લાયા તે વધારે બોલ બોલ કરે. અલે આ તું માપમાં લઈ જા ને, કે અમે લાવશું એટલે હવે તારે પેલું એ કરવા દે. રાજભા, અલે રાજભા, રાજભા, શું કરો યાર?
હા, હું શું તેનાજી બોલો, શું થયું યાર?
ઊભા થો યાર.
આવો આવો, બેહો યાર. મજા આવું જો તો થાચેલો છે એ તો.
શાંતિ બીજું બધું?
આવો શાંતિ યાર. જો કે શું ચાલે અમાર તો.
યાર, પૈસાની જરૂર પડી છે.
પૈસા નહીં?
ઓય યાર.
અહીંયા તમે જબરું કર્યું કે યાર?
તાર પૈસાની જબર જરૂર પડી.
પૈસા તો ક્યાં જરૂર એમ તો ક્યાં?
જરૂર 10,000.
10,000 તો એટલા બધા શું કરવા તમારે?
અલે યાર, કોણ ભાઈ યાર?
કોમનું નામ તો હોય ને એમ કહું.
કોણ ટ્રેક્ટર લાવવું યાર, ફોરના ટ્રેક્ટરના પૈસા બાચી તે.
ટ્રેક્ટર નવું લાવો તમે?
તાન.
નવું લાવો?
ઓવા.
હું વાત છે અલ્યા, હોય તો અમારા પાસે રૂપિયા નહીં ઉઠી. તમને 10,000 આલો તો યાર માત્ર યાર રોડ ઉપર બી આવવું પડે અને કહેવું પડે કે આવી ગયો આવી ગયો, એવું કરવું પડે અહીંયા.
અરે એવું ના કરાય.
તાણ હું એમ કહું, અમારે એવા દાળ આવી જાય ભાઈ, ખબર પડી?
તો તાર અમારા અત્યારે એ વાત છે ને તાન.
હવે તમે 10,000માં નવું ટ્રેક્ટર લાવો એટલે મને તો આમ નવો જ લાગે 10,000 તો.
અરે એ નહીં યાર, એ તો મારા હેતરમાં ખેડવા. તાન.
આ તમારી ભલી થાય તમારી, બોલવા કે યાર તારી તમે બોલતા હોય ને કે તમારી કઈ શેરવા લાવવું તો હાલ તમે પૂછી જો નતું મેં કે નવું ટ્રેક્ટર લાવે તો ક્યાં હું તમે.
તાન. હું એમ તો કહું. પેલું ભાઈ તો આવતો બંધ થયો એટલે બીજા પૈસા આલ્યો એટલે આવશે, એટલે નવું ના કહેવાય?
અલ્યા, એવું નવું ના કહેવાય, એ તો કે પ્લે બદલી કહેવાય યાર ટ્રેક્ટર.
નવું કહેવાય યાર.
લે ના કહેવાય, મા પાસે તો પૈસા નહીં.
લે નવું કહેવાય. અલે યાર, હાલો ખોટ પડી યાર પૈસા.
નહીં પૈસા. અલ્યા, તમે શું વાત કરું યાર, અમદાવાદ રાતની મારા ડોશીને મારો ઝઘડો છે, બરોબર?
હા. હા હા.
તે યાર હું તો વાંસી મેલે છૂટી તેને દોધ ભાજી ગયો, ખબર હે?
અલે હે,
તે યાર ગબરુજી પાંડી પૈસા લાવે ને દવાખાને તાત્કાલિક લઈ ગયો તાની.
તે શું છે તારા ડોશી?
એ તો હતા હેતમ જેલની.
તારા ડોશી નામ હતું ગબરી?
હા. ના લ્યા, પેલી એ યાર મેગી યાર તમે.
અલે ખાવાની?
અલ્યા, તમને યાર ખોટું હું કહેવાનું?
અરે ખાવાની મેગી યાર, આલો.
અલ્યા, ચોકી ના કમાડા મેળો ને કોણના પત્તો માં
તા હું મેગી મેગી કરો હતા. અલે પેલું આપણા ગામમાં નહીં દેવલું?
હા,
આપણું ડબલું લઈને રખડતું ગામમાં.
એવું થયું એટલે હું થયું કે તો ખરા ખબર પડે.
નવો ફોન લાવ્યો તે શોખમાં આવી યાર.
નવ ફોન લાવ્યો.
તાન ડબલું લઈને આયા નવું ટચિંગ.
હા હા,
તાન તે મને બોલાય કે અડવા નહીં લી હોટા પર.
ઓ તારી લીહોટા તો ના પડું, એના ઉપર લીહોટા પડું તાણી ઓમ કરી.
આમ ચોય પડે યાર, કેજો લી હતા. તાન. હા, તાન તમે એમ કહેતા હોય તાન.
તાણી તાણી યાર, અલ્યા નવ ફોન લાવ્યો, કેટલા હજારનો લાવ્યો તો?
તાન મને તો 18,000 કહેતો હતો.
હજાર હજાર
આ તો ગપ્પો મારતો હોય.
18,000 એટલે એક કામ કરો, તમે પૈસા માગવાના ને તમે તાર તમારા પૈસાનો હોળ કરો, હું જોઉં મન છે નહીં અડવા દેતો ફોન ને.
હા. અરે.
ના અડવા દે ને તો એના ઉપર પ્લે કરું, આવું આ પટ્ટા પાડું એના ઉપર. હા, જવા દો. તારી વાંચી છે ને, ફોન લઈને આજે કોઈને અડવા દેતા નથી. ઓ દેવરાજ,
ઓ બોલો રાજભા.
કેવું ચાલે?
મસ્ત.
કોક નવો ફોન લાય.
અરે જો.
જબરો આમ કરજે.
ના ના યાર, આ બાજુ આવજો.
હા.
આ બાજુ આવજો.
ઓહો, આજે કે અરે આમાં પ્લે કરું હું. શું લાયો વળી નવું કોઈ?
આ જુઓ ખાલી.
હા, જબરો ફોન લાયો ને તું તો.
આમ જોઈ જ લ્યો ખાલી.
આમ કરજે. હા, ફોન મસ્ત હ.
પાળો નહીં યાર. એટલે કોઈ ને કે ડાઘા પડી જયું.
અલ્યા ના પાડું. અલ્યા ના પાડું, તું લાય તો ખરા મને જોવા દે.
ના યાર, ડાઘા પડી જયું ખોટા.
એટલે તારા મનમાં અમે ફોન નહીં જોયા એમ?
તમે એ પેલો આવડા આવો ને પેલો ડબલો એ જોયો હો.
ઓહો, એટલે પેલા ચીલોજી હાથું જ કહેતા હતા, બરોબર કે તમે રહ્યા ને હવે પેલી પાવર આવી ગયો, ખાલી પેલું થોડું લાય ને મો.
એટલે યાર 18,000 રૂપિયાનો.
તમે પાવર આવી ગયો છે થોડા પૈસા.
આવી જ જાય એ તો તમે પાવો તો આવી જ જાય.
પૈસા લાવ્યો તો મને કહેજે મોબાઈલ લેવા.
એ તો હું જોથી લાવ્યો.
એવું?
તમારે કેટલા ટકા?
મોબાઈલ તો સારો દેખાયો.
લે એ યાર, લે એ તો ખબર નહીં પડતી તમને યાર, ખબર નહીં પડતી.
અલ્યા
ફોન ભૂઈ પાડી નાખ્યો.
ઓ તારી ડબલ પાવર આવી ગયો. આ પૈસા લાવ્યો તો યાર તું ફોન લાવવા એમ તો કે મને.
હું તો જોથી લાવ્યો, મેં તમારે કેટલા ટકા તાન
એવું ફોન આમ કરી જબરો દેખાયો.
તો લે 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 લે, એટલે તમને ખબર નહીં પડતી યાર.
ઓ તારી, અલ્યા યાર
તમે કદી આવો ફોન જોયો? 18,000 રૂપિયા એમને આવું?
પણ તે સોરી મેં લઈ યાર,
એટલે હું તો સોળે હોય યાર. ઊભા થજો, ઊભા થજો, તમે ઊભા થો.
મારો કે નહીં? અલ્યા હું નહીં યાર,
લે, મારા દુકાન ઉપરથી આ ફોન આવ્યો હતો કે આ ઓય લોકેશન બતાવ, ઈકન જજે તે.
અલે યાર, તમે જતા રહેજો, ઊભા થજો.
એમાં મોય પાવર આવી ગયો છે, વાત સાચી છે.
લોકેશન જોવા દે. લે, લોકેશન કમ્પ્લીટ એટલે આવી ગયું.
એટલે તો એવું જ હોય તો તમે ઊભા થાઓ, જલ્દી હેડવા કરજો હજી.
તે મારા હું જવું પણ આ ભાઈ ગોડો અડધું ડાઉન પેમેન્ટ ભર્યું ને અડધું બાકી રહ્યું.
અરે માં બતાવો તો ખરા ફોન તો.
લે, કનો ઝઘડો કરો યાર ભાઈ?
અલ્યા બતાવો તો પડે યાર, આવ કેમ ના હોય, આવ ના હોય.
અરે કાકા, કનો ઝઘડો કરો યાર?
અલ્યા ઝઘડો કોઈ નહીં કરતો યાર.
હું કહેતો તો આપડા દેવરાજી રે ને કેમ ઘર ચોકડ
દેવરાજજી, અલ્યા એ તો આવ્યો આ મૂર્ખું.
આ આગળ રોય યાર, થોડા આગળ રોય આમ.
આર્યો.
આ આવ્યો આવ્યો યાર, તો આગળ લેતો આ નહીં યાર.
લે, આમાં મારા કૂદવું જ પડશે. હા, કૂદી જ દીધું.
એટલે યાર બંધો કી યાર, બંધો.
આમ
ચમ?
અલે
ડાઉન પેમેન્ટ અડધું ભર્યું યાર.
હા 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 હા,
તાર
અલે હું નતું કીધું યાર, બે દાડા ચેડી આલ્યો.
અલ્યા તારી
ફોન ખેંચાઈ જા, ચોખ્ખું કહું.
ડાઉન પેમેન્ટ અડધું પડ્યું, કેટલું પડ્યું?
તાર કોને
અલ્યા બંધો કે બંધો કે તાર પાફાઉ લેવા.
ઓજે ઓજે, એ દોડે નહીં, દોડે નહીં, અરે બે
ફોન ખેંચવા આવ્યો મારી દુકાન ઉપરથી. હા, ખાધે તન.
અલે નહીં, ઊભા તો રહો.
હલો શેઠ બોલો ને આપણા દુકાનવાળા. લે આ યાર, આ તો અડધું ડાઉન પેમેન્ટ પડ્યું. આ તો નહીં યાર ફોન લેજો, થોડો ધમકાવજો.
લાવ લાવ, હું વાત કરું. લાવ, હું વાત કરું. અરે યાર, હું તને નતું કીધું બે દાડા ચીડી આલ્યો. ઊભો પણ યાર હાલ તો મોકલવાનું આવતું તું, હાલ ભરવું પડશે.
લે લાવજે તું.
હારું હેડો, હું કરું સેટિંગ.
હા રેડો, હું લઈ લઉં, ખેંચી લઉં, ખેંચી લઉં.
અલ્યા આયરો
હા રેડો તા.
હા તો ઘેર જો હેડો, હવે આપણો વાત પરથી જઈ.
રે ને તું. હા કા આયરો રે ને યાર, એક નંબર નો કલર યો યાર.
લે આ કલર you Abu તો તારું પીળો કલર થા.
અરે ના યાર, એ ના.
આવો ખેંચાઈ જા ફોન.
હા, ઠોકો ઠોકો, બીજી ઠોકો, બીજી ઠોકો, અને બીજી ઠોકો.
હા, હું સાહેબને ફોન કરી દઉં કે ખેંચી દીધો ફોન.
આવું કરજો. લે લે, હા, ફોન બતાવતો નતો કઈની વાતનો કઈનું વાત તું એ
હું કહું આપણે ફોન ખેંચી દીધો મુઈ. હલો
5,000 રૂપિયા પાછા
કરજો.
લે હું કરી દઉં.
આલી દેજો, પેલા ભર્યા તા ને રહ્યા.
જો તું
બંધ કર કે. હલો હા, હું કે હા રેડો, હું જાઉં તા.
એ ને કામ કરો સાહેબ, આ તો લુખવેડા.
અને તમારે આબુ પેલો ઉધી હેડો અરે કૂતરો કરશી તો
હા ના, હું મારા દુશ્મન આબુ જોવા કે. અલ્યા પણ તમે કર્યું, મને ના કર્યું યાર. નેકળા કરો જોડો જો આકી લે.
હું જાઉં.
આ એ મગજ જેલું છે.
હા રેડો.
હવે તો હું જઉં થોડું.
ઓય વાત કરું તને, ઓય યા જેટલી તાકાત હોય ને એટલી જ પછેડી પ્લે કરાય.
આવું યાર ગલ્લા જઈ.
આ ખબર કીધું તને, એક શેક આપતો જો. યા જેટલી ચાર્જર લોબી હોય ને એટલા જ પગ લાંબા કરે અને બહાર કાઢો ને તો કાયદેસર પગ ઠરું જ, ખબર પડી?
બધા જલ્દી જો હેડો.
ઓહો, આ તો પાછો હાલ કઈ મારતા હતા.
આ એક વાત કહું, કોઈ કહેતા ના ખાલી ગમમાં.
હા હા, જબરી વાત તારી.
Hamaru GS Comedy Team Ha.